તમે જે મેસી ફરગુશન 241 ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે માલિકને સાવ વ્યાજબી કિંમતમાં વેચવાનું છે, તેથી આ વીડિયો અંત સુધી જોતા રહેજો. આ ટ્રેક્ટરની A to Z માહિતી આજ વિડીયોમાં આપી દેવામાં આવશે. આ ટ્રેક્ટર વન ઓનરમાં એક જ માલિકે ચલાવેલું જોવા મળી જશે. આ ટ્રેક્ટર માત્ર 2100 કલાક ચલાવેલું રહે છે. આ ટ્રેક્ટરના ગેર હાઇડ્રોલિક 100% વર્ક કરે છે, તેમાં કોઈપણ જાતનો ફોલ્ટ જોવા મળતો નથી. આ ટ્રેકટર માલિકને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. આ ટ્રેક્ટરમાં હાલ એક પણ રૂપિયાનો ખર્ચ જોવા મળશે નહીં. આ ટ્રેક્ટર તમને ટીપટોપ કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટર જો તમારે ખરીદવું હોય તો રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી પણ ખરીદી કરી શકો છો. રૂબરૂ સ્થળ પર જોવા કે લેવા જાવ તો માલિકનો કોન્ટેક કર્યા વગર ન જવું, કારણ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. તેથી માલિકનો કોન્ટેક એકવાર જરૂરથી કરી લેજો. માલિકનો કોન્ટેક નંબર વિડીયોમાં આગળ આપી દેવામાં આવશે. આ ટ્રેક્ટર તમે વિડીયોમાં ક્લિયર કટ જોઈ શકો છો. આ ટ્રેક્ટરનું લાઇટ વાયરિંગ ચાલુ કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરના સીટ કવર, છત્રી બધું જ સારી કન્ડિશનમાં જોવા મળશે. આ ટ્રેક્ટરનું એન્જિન પાવરફુલ કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરના બેટરીની કન્ડિશન સારી જોવા મળશે. ટ્રેક્ટરના ટાયરની કન્ડિશનની વાત કરીએ તો તે કંપની ફિટિંગ જોવા મળી જશે. આ ટ્રેક્ટર આખું ઓરિજિનલ કન્ડિશનમાં કંપની ફિટિંગ જોવા મળી જશે, તેમાં કોઈપણ જાતનો ફોલ્ટ જોવા મળશે નહીં. ટ્રેક્ટરના બુક કાગળ બધા જ ઓકે છે, તેમાં પણ કોઈ પણ જાતનો ફેરફાર જોવા મળશે નહીં. તેથી જે પણ ખેડૂત મિત્રોને આ ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તે વહેલા તે પહેલાં માલિકનો કોન્ટેક કરી લેજો. આ ટ્રેક્ટરનું મોડેલ 2020નું રહે છે. આ ટ્રેક્ટર તમને સેલ્ફ સ્ટાર્ટ વચ ગેરમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોમાં જે મુજબ જોઈ રહ્યા છો તે મુજબ રૂબરૂ સ્થળ પર જોવા મળી જશે. આ ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા મળશે નહીં. આ ટ્રેક્ટરની કિંમત માત્ર 4,90,000 રાખવામાં આવી છે, તે પણ ફિક્સ નથી. રૂબરૂ સ્થળ પર જતાં થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે તેવું માલિકનું કહેવું છે. માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન ઉપર આપેલ છે, તેથી વધુ માહિતી મેળવવા માટે તેમનો કોલ કરી શકો છો. જો તમને આ વીડિયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક, શેર જરૂરથી કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેથી દરરોજ આવા અવનવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. જો તમારે કોઈપણ પ્રકારની વસ્તુની જાહેરાત મૂકવા માગતા હોવ તો સ્ક્રીન ઉપર આપેલ વોટ્સઅપ નંબર પર બધી જ વિગત મેસેજ દ્વારા જણાવી દેવી, તેથી તમારી જાહેરાત એકદમ ફ્રીમાં મૂકી દેવામાં આવશે. જાહેરાત મૂકવા માટે કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં આવશે નહીં.